રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મામલતદાર કચેરી અને એલઆઈસી ધોરાજી બ્રાન્ચ ભારતીય પોતાની જીવન વીમા નિગમના સંયુક્ત ઉપક્રમે એક મહત્વપૂર્ણ માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. દેશના સન્માનીય વડાપ્રધાન સાહેબ દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વીમા સખી યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા પણ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે આખા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેના ભાગરૂપે આજરોજ ધોરાજી તાલુકા મામલતદાર કચેરીને એલઆઈસી ધોરાજી શાખાના ડેવલપમેન્ટ ઓફિસર અમારા બંને વચ્ચે જે આ યોજનાની વિશે વાતચીત થઈ, એના ભાગરૂપે ધોરાજી તાલુકાની શિક્ષિત અને ટેકનોલોજીની જાણકારો એવા બહેનોની વિગતો મેળવી આજરોજ ધોરાજી ટાઉન હોલ ખાતે આ બધા બહેનોને સાથે રાખી એલઆઈસી દ્વારા આ યોજનાની જાણકારી આપી. આ યોજનામાં જોડાતા બહેનોને સરકારશ્રી દ્વારા દર મહિને સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે અને ધોરાજી તાલુકાની બહેનોને આ યોજનાનો મહત્તમ લાભ મળે તે માટે થઈ આ સેમિનારનું આજે આયોજન કરવામાં આવ્યું. આ તકે ધોરાજીના મામલતદાર પંચાલ સાહેબ, નાયબ મામલતદાર Vijaysinh Chudasama, Kanubhai Parmar, Dhoraji Upleta L I C branch manager Girishbhai Gohil, Lalitbhai Chudasama તેમજ સંદીપભાઈ ભટ્ટ, દેવાંગભાઈ ગોસાઈ, સાગરભાઈ કુબાવત, ભાવનાબેન પારેખ, રૂકસાનાબેન તેમજ એલઆઈસી સ્ટાફ હાજર રહ્યો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે અ, અહીંયા અ, ધોરાજીમાં અ, નગરપાલિકા ટાઉન હોલની અંદર અમે અમારા વિકાસ અધિકારી મિત્રો દ્વારા બીમા સખી મિટિંગનું એક આયોજન કરવામાં આવેલું છે. એમાં અ, મામલતદાર સાહેબ શ્રી, મામલતદાર, ડેપ્યુટી મામલતદાર અને અમારા ત્રણેય વિકાસ અધિકારી મિત્રો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવેલું હતું અને આશરે સોથી દોઢસો જેટલી બહેનો, આંગણવાડી વર્કર્સ, આશા વર્કર્સ વગેરે ઉપસ્થિત રહ્યા. બેઝિકલી સર, અમે બીમા સખીની રિક્રુટમેન્ટ થાય અને બહેનોને રોજગારી મળે એ માટે આ મિટિંગનું આયોજન કરેલું છે. બીમા સખી સર સ્ટાઇપન્ડ બેઝ ઉપર આધારિત યોજના છે અ, અને દસથી દસ ધોરણ પાસ હોય અને અઢારથી સિત્તેર વર્ષની ઉંમર હોય એવા કોઈ પણ બેન અ, જે ગવર્મેન્ટ એમ્પ્લોયી ન હોય એવા બેન આમાં જોડાઈ શકે છે. આમાં દર મહિને પહેલે વર્ષે સાત હજાર રૂપિયા, બીજે વર્ષે દર મહિને છ હજાર રૂપિયા અને ત્રીજે વર્ષે દર મહિને પાંચ હજાર રૂપિયા, એમ ત્રણ મહિનાનું ટોટલ બે લાખ સોળ હજાર રૂપિયા સ્ટાઇપન્ડ થાય છે અને સાથે સાથે આમાં કમિશન પણ મળે છે. નવમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ માનનીય મોદી સાહેબે અ, અ, ગૃહિણીઓને અને માત્ર દસ ધોરણ પાસ હોય એવી બહેનોને રોજગારી મળી રહે એ માટે બીમા સખી યોજનાનું લોન્ચિંગ કરેલું અને એના ભાગરૂપે આયોજન કરવામાં આવેલું છે સર.
Bureau report, Arshibhai Ahir, Upleta.